શિયાળાની ઋતુએ દસ્તક દીધી છે અને ઠંડીના માહોલમાં વડોદરાના કમાટીબાગ પ્રાણી સંગ્રહાલયે પોતાના પશુ પક્ષીઓ માટે ખાસ સંભાળની વ્યવસ્થા શરૂ કરી છે જુ ક્યુરેટર પ્રત્યુષ પાટણકરની દેખરેખ હેઠળ પ્રાણીઓના આરોગ્ય અને આરામને ધ્યાનમાં રાખી અનેક પગલાં લેવામાં આવ્યા છે મળતી માહિતી મુજબ શિયાળાની ઠંડી હાડ કંપાવી દે તેવી હોય છે ત્યારે કમાટી બાગમાં રહેલા પ્રાણીઓ માટે ગરમ વાતાવરણ જળવાય તે માટે વિશેષ તકેદારી રાખવામાં આવી છે અનેક પ્રાણીઓના આવા સ્થાન પર ગ્રીન એગ્રોનેટ શેડ નેટ બાંધવામાં આવ્યું છે જેથી ઠંડા પવનથી રક્ષણ મળે અને અંદરનું વાતાવરણ પણ હૂંફાળું રહે ઉપરાંત પ્રાણીઓના આહારમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે ઠંડી દરમિયાન ઉર્જાની જરૂરિયાત વધે છે તે જોતા માંસાહારી પ્રાણીઓના ખોરાકમાં વધારો કરાયો છે જ્યારે હાથી જેવા શાકાહારી પ્રાણીઓને શેરડી સૂંઠ રાગી અને ગોળના લાડુ જેવા ગરમી આપતા પૌષ્ટિક ખોરાક આપવામાં આવી રહ્યા છે જૂ સ્ટાફ દ્વારા દરરોજ પ્રાણીઓને તાપમાનની અસર પર નજર રાખવામાં આવે છે અને જરૂર મુજબ ગરમ પાણી તથા કંબળની વ્યવસ્થા પણ કરવામાં આવે છે કમાટીબાગ પ્રાણી સંગ્રહાલય દ્વારા આ તમામ પગલાં એ હેતુસર લેવામાં આવ્યા છે કે પ્રાણીઓ શિયાળાની આખરી ઠંડીમાં આરામદાયક રીતે રહી શકે અને તેમની તંદુરસ્તી પણ જળવાઈ રહે નમસ્કાર હું જણાવવા માગીશ કે જેમ ઠંડીનું તાપમાન હવે ઘટી રહ્યું છે ગુલાબી ઠંડી શરૂ થઈ છે આ ઠંડી હકીકતમાં તો પ્રાણી પક્ષીઓ માટે ખૂબ જ સારી હોય છે આ શરૂઆત શરૂઆતની જે ઠંડી હોય છે એ એ ઠંડીમાં સવારના સમયમાં પ્રાણી પક્ષીઓને તડકો શેકવામાં ને એમાં બહુ ઘણો મદદ થાય છે પરંતુ આ ઠંડીથી આપણે કોઈ પ્રકારના પ્રાણી પક્ષીઓને એ તકલીફ કે એ ન પહોંચે એ માટે ઓલરેડી અમે હવે જે અમારા સિઝનલ પ્રોફાઇલ ઇલેક્ટ્રિક મેજર્સ છે ચાલુ કરી દીધા છે ગ્રીન એગ્રોનેટ બાંધવાની વિવિધ જગ્યાએ જરૂરિયાત મુજબ વિવિધ જગ્યાએ ચાલુ કરેલું છે એગ્રોનેટથી પક્ષીઓને ખાસ કરીને પ્રોટેક્ટ એ કરવામાં આવશે વધુમાં આગળ ચાલતાં જેમ જેમ શિયાળો વધશે અને જેમ ઠંડીમાં તાપમાન નીચે છે તેમ ખાધા ખોરાકમાં ખાસ કરીને એ ચેન્જીસ કરવામાં આવશે શિયાળા ઋતુની મળતી શાકભાજી અને ફળ ફળાદી અને તૈલે બીઓનો ખોરાકમાં મહત્તમ સમાવેશ કરવામાં આવશે જેથી કરીને તેમને એ એ મળી રહે મધનો ઉપયોગ ખાસ કરીને શિયાળા દરમિયાન પ્રાણી પક્ષીઓના ખોરાકમાં કરવામાં આવે છે અને એ રીતના તેમને શિયાળાથી આપણે ઠંડીના તાપમાનથી આપણે સુરક્ષા એ કરીશું હરણો અને એના વાડાઓમાં સૂકો ઘાસ અને હરણો છે સસલા છે એ બધામાં સૂકું ઘાસ નાખવાનું ઓલરેડી ચાલુ થઈ ગયું છે સૂકું ઘાસ એ રીતે પથારી નું કામ કરે છે અને હજી જ્યારે ઠંડી વધશે ત્યારે જે વધનું જે ઘાસ હોય એને નાના મોટા એમાં સળગાવી અને એનું રાખોડું જેવું કરીએ તો એનામાંથી પણ પ્રાણીઓને કુદરતી રીતે એને ગરમી પણ મળી રહે છે તથા ઈતળ જે એક્ટોપરાસાઈડ જે પરોપજીવી ચાંચડ જેવા પરોપજીવી છે એનાથી પણ એને સુરક્ષા મળી રહે છે એવી જ રીતના વાઘસી અને એના પિંજરાઓની અંદર આ વખતે અમે નવીનમાં જે જે છે એમના પિંજરાઓમાં લાકડાના પ્લેટફોર્મ્સ અમે બનાવવાના છે કે જેના અને એના ઉપર કંતાન પાથરીને તેમને રાત્રી સમય દરમિયાન એનામાંથી શિયાળાથી એમને પ્રોટેક્શન મળી રહે એવી સુવિધા કરવાનું આયોજન કરવામાં આવેલું છે